ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ યુથ Vadodara દ્વારા આજરોજ સયાજી હાઈસ્કૂલમાં વ્યસન મુક્તિ અભિયાન અને નશાબંધી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ યુથ Vadodara દ્વારા આજરોજ સયાજી હાઈસ્કૂલમાં વ્યસન મુક્તિ અભિયાન નશાબંધી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. પ્રેઝન્ટેશન, વિડીયો અને પ્રવચનોના માધ્યમથી વ્યસન શું છે, યુવાઓ વ્યસનમાં કેવી રીતે ફસાઈ જાય છે, આમાંથી કઈ રીતે બચી શકાય અને યુવા શક્તિને નવસૃજનમાં કઈ રીતે નિયોજિત કરી શકાય તેની વિસ્તૃત સમજણ વરેણ્યમ યુથ ગ્રુપ શ્રી અનિલભાઈ રાવલ અને Vadodara શહેર યુવા પ્રભારી શ્રીમતી સુરેખ બેન તલાટીએ આપી હતી. શાળાના પ્રિન્સિપાલ શ્રીએ વરેણ્યમ યુથ ગ્રુપનો આભાર માન્યો હતો. વિશેષ સહયોગ સુરેખાબેન તલાટી, ગોત્રી પંચામૃત શાખા સંચાલક હસુબેન ત્રિવેદી, વરિષ્ઠ કાર્યકર્તા લીલાબેન પરમાર, વિનોદભાઈ પટેલ, વરેણ્યમ ટીમ અમિતભાઈ પુરોહિત, મનહરભાઈ ઠાકોરભાઈ, વિનય કેવલરામાની સૌનો ખૂબ જ સુંદર સરાહનીય સહયોગ પ્રાપ્ત થયો હતો. 200થી પણ વધારે સમગ્ર શિક્ષક પણ પ્રિન્સિપાલ શ્રી વિદ્યાર્થીઓ સાથે મળીને વ્યસનથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. વ્યસન મુક્તિ સાહિત્યનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની વાત સમજાવીને શાળામાં દર વર્ષે લેવામાં આવે છે. આ વર્ષે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવો સમગ્ર શિક્ષકગણ પ્રયત્ન કરશે, પ્રિન્સિપાલશ્રીએ વિશ્વાસ આપ્યો હતો.